નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત કાર્યક્રમમાં 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ભાજપને આપના ગઢમાં ગાબડું પાડી દીધું. પ્રાપ્ત વિગતો અનુસાર ટીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલરાવ રાવની ઉપસ્થિતિમાં અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પર્યુષાબેન વસાવા, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પાર્ટીમાં જોડાયા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દરેક ક્ષેત્રના વિકાસ માટે વિશેષ ધ્યાન આપી વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. વડાપ્રધાનના વિચારધારા મુજબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દેશના વિસ્તારમાં પણ વિકાસની કામગીરી કરવામાં આવી રહી છે. કામગીરી જોઈ દિવસ અને દિવસે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. નર્મદા જિલ્લામાં પણ રોજેરોજ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરાઈને પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન 550થી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રેરણાએ આમ આદમી પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ઉપસ્થિત મહાનુભાવોએ તમામ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી પાર્ટીમાં આવકાર્ય આપી અભિનંદન પાઠવ્યા. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે આપમાંથી ભાજપમાં કાર્યકરોને જોડીને માસ્ટર સ્ટ્રોક માર્યો છે. બીજું કે ચૈતર વસાવાને કોર્ટના આદેશ મુજબ પોતાના ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં પ્રવેશબંધી છે, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમયે જ ભાજપનો માસ્ટર સ્ટ્રોક આપને કેટલું નુકસાન કરશે તે હવે જોવું રહ્યું.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ modi અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો 500થી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે. ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા, ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.